મહારાષ્ટ્રથી ટ્રેનમાં વિદેશી દારૂ લાવી સુરતમાં વેચાણ કરનારા રત્ન કલાકારને રેલવે પોલીસે દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. સુરતમાં વિકસેલા ડાયમંડ ઉદ્યોગને લઈને સુરત ડાયમંડ સિટી તરીકે ઓળખ ઊભી કરાઈ છે. આ ડાયમંડ ઉદ્યોગમાં પોતાની કિસ્મત ચમકવા અને રોજી મેળવવા માટે અન્ય રાજ્યો અને શહેરોમાંથી પણ સુરત લોકો આવી રહ્યા છે. આ જ આશાએ કૌશિક હીરામાં કિસ્મત ચમકાવવા ભાવનગરથી સુરત આવ્યો હતો અને સુરતમાં છેલ્લા થોડા વર્ષોથી હીરાની ધંધો કરતો હતો. હીરાના કામમાં મંદી હોવાથી પૂરતું વળતર મળતું ન હતું, તેને લઈને માતા પિતાને ઘરના અન્ય સભ્યોનું પાલન કરવું તેને મુશ્કેલ બન્યું હતું. જેથી રત્ન કલાકારને હીરા કામકાજ સાથે દારૂનું વેચાણનો રસ્તો સારો લાગ્યો હતો. આખરે રત્ન કલાકાર કૌશિક ના છૂટકે દારૂની ખેપ મારવા મજબૂર બન્યો હતો, જેની કમાણીથી તે પોતાના પરિવારનું ખૂટતું ભરણ પોષણ પણ કરવાનો પ્રયાસ કરતો હતો. રત્ન કલાકાર કૌશિક સુરતમાં દારૂ ટ્રેન મારફતે મહારાષ્ટ્રથી લાવતો હતો. સુરતથી ટ્રેન મારફતે મુંબઈ જઈને મુંબઈના બોરીવલી ખાતે રેલવે સ્ટેશન પાસેથી દારૂનો જથ્થો ખરીદતો હતો અને ટ્રાયલ બેગમાં ભરીને લઈ આવતો હતો. ટ્રાયલ બેગમાં ઉપર કપડાની નીચે દારૂની બોટલો સુરતમાં વેચાણ માટે લઈ આવતો હતો. વરાછા સહિતના વિસ્તારોમાં નાના પાયે છૂટો છવાયો દારૂનું વેચાણ કરી વધારાની આવક તે ઊભી કરતો હતો. તો રેલવે સ્ટેશન પર સુરત રેલવેની લોકલ ક્રાઇમ બ્રાન્ચ યાત્રીઓની તપાસ કરી હતી. દરમિયાન સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1ના વચ્ચેના ભાગે આવેલા નવી સ્પીડ પાર્સલ ઓફિસ પાસેથી બે ટ્રાવેલ બેગ લઈને પસાર થઈ રહેલા કૌશિકને પોલીસે ઊભો રાખી તપાસ કરી હતી. તેમાં તપાસ દરમિયાન કપડાની નીચે મોટી માત્રામાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી અલગ અલગ બ્રાન્ડની 38 નંગ વિદેશી દારૂની બોટલો ઝડપી પાડી હતી. હાલ તો રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આમ હવે રત્ન કલાકાર દારૂની ખેપ મારતા થઈ જવા પામ્યો હતો. અઝર કુર્સી સાથે હર્ષદ શેઠ.